તો લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ભાજપે ઉમેદવારોના નામ અંગે મંથન શરૂ કરી દીધું છે. નવી દિલ્હીમાં ભાજપ હેડક્વાર્ટર ખાતે ચૂંટણી અંગે બેઠક ચાલી રહી છે. ત્યાં ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, જેપી નડ્ડા, પ્રમોદ સાવંત, ભૂપેન્દ્ર યાદવ, જ્યોતિરાદિત્ય સિંધિયા, ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ, ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથ સહિતના ઘણા નેતાઓ પહોંચ્યા હતા. ભાજપ લોકસભા ચૂંટણી જાહેર થાય તે પહેલા મોટાભાગના ઉમેદવારોના નામની જાહેરાત કરી દેશે. આ માટે પક્ષે તૈયારીઓ શરૂ કરી છે. તો ત્રણ કલાકથી પણ વધુ સમય માટે બેઠક ચાલી હતી. ગઈકાલે ભાજપ સીઈસીની બેઠક મોડી રાત્રે મળી હતી. મોડી રાત સુધી આઠ રાજ્યોના ઉમેદવારો પર મંથન કરાયાની શક્યતા છે. સીઈસી બેઠક પહેલા પીએમ આવાસ પર બેઠક મળી હતી. તો પીએમ મોદી, અમિત શાહ, જેપી નડ્ડા વચ્ચે ત્રણ કલાકથી વધુ બેઠક ચાલી. આજે સત્તાવાર રીતે ભાજપના ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર થઈ શકે છે. લોકસભા ચૂંટણી પૂર્વે જ ભાજપ પોતાના ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી શકે છે. તો ભાજપે હવે કવાયત શરૂ કરી દીધી છે. લોકસભા ઇલેક્શન નજીક છે ત્યારે લોકસભા ચૂંટણી માટે સોથી એકસો વીસ સીટો માટે ઉમેદવારોના નામની જાહેરાત થઈ શકે છે. બેઠક દરમિયાન નેતાઓએ બે હજાર ચૌદ લોકસભા ચૂંટણી અને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં ગુમાવેલી બેઠકો અંગે પણ ચર્ચા કરી હતી. તો ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિ સીઈસીની પ્રથમ બેઠક ગુરુવારે મોડી રાત સુધી ચાલી. દિલ્હીમાં બીજેપી હેડક્વાર્ટરમાં બેઠક મળી હતી. બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ સહિતના ટોચના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.